છાણી વિસ્તારમાં આવેલ સુભાષ પાર્ટી પ્લોટ પાસે જાહેરમાં જુગાર રમતા જુગારિયાઓને છાણી પોલીસે ઝડપી પાડ્યા છે અને કુલ મુદ્દામાલને કબજે લીધો છે. છાણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સ્ટાફના રાજેશભાઈને બાતમી મળી હતી કે સુભાષ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં લીમડાના ઝાડ નીચે કેટલાક કિસ્સામાં ગેરકાયદે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે છાણી પોલીસે સ્થળ પર રેડ પાડી હતી. આ રેડ દરમિયાન જુગાર રમતા જુગારીયાઓ ઝડપાઈ ગયા હતા. તેમની અંગ ઝડતી દરમિયાન રોકડા રૂપિયા 8,300, જુગારના દાવ પર લગાવવામાં આવેલા 4,750 તેમજ છ મોબાઈલ મળીને કુલ રૂપિયા 74,000નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.